આ તમે 3 શેર હોય ને લાવે ને 10 વાગે નથી કામ કરે માતા પિતાની ના તો જઈએ પાછું લવ થઈ જાય એવું અરે મોનચોય થયો ને ખેતરો તમાર સીતામ લવ થઈ જાય છે તમારા ખેતરોની વાત અલગ છે ના ના બહુ કર્યા શિયા ના દેખાવા થાય કરજો ને અમે તો અત્યારે